નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મીઠાઈની રેસીપી. મીઠાઈની રેસીપીમાં આજે આપણે બનાવીશું ટ્રેડિશનલ અમૃતપાક. તો ચાલો બનાવીએ, કોઈ પણ તહેવારમાં બનાવી શકાય તેવો ટ્રેડિશનલ રીતે બનતો અમૃતપાક. અમૃતપાક બનાવવા માટે સૌ પહેલાં આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ અને તેનું માપ પણ જોઈ લઈએ. અહીં હું એક વાટકી રવાના માપથી આ રેસીપી બનાવવાની છું. જો તમારે વધારે વાટકીનો બનાવવો હોય તો એ રીતે હું જે માપ બતાવું છું એ પ્રમાણે વાટકીઓ સેટ કરી લેજો. એક વાટકી બારીક સૂજી છે. જો તમારી પાસે જાડી સૂજી હોય તો મિક્સર જારમાં તેને ગ્રાઇન્ડ કરી લેવી. બારીક સૂજીનો જ આ પાક બને છે. જેટલી વાટકી રવો છે તેનાથી અડધી વાટકી ચણાનો લોટ લીધો છે. એક વાટકી રવો તો તેની સામે અડધી વાટકી ચણાનો લોટ અને ચણાના લોટથી અડધો મેંદો. અડધી વાટકી ચણાનો લોટ છે તો પા વાટકી મેંદો છે. રવો છે તેનાથી અડધી ખાંડ લીધી છે. એક વાટકી રવો છે તો અડધી વાટકી ખાંડ લીધી છે. જેટલો રવો છે તેનાથી અડધું ઘી લીધું છે. એક વાટકી રવો, અડધી વાટકી ઘી અને 2 ચમચી મેં મલાઈ લીધી છે દૂધની. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ અને તેનું માપ જોઈ લીધા પછી હવે આપણે રેસીપી બનાવવાનું ચાલુ કરીએ. ગેસ ઉપર આપણે પેન ચડાવેલું છે. પેન મેં નોનસ્ટિક લીધું છે, કારણ કે આ રેસીપીમાં જાડા તળિયાવાળું પેન અથવા નોનસ્ટિક વાસણ લેવું. સૌ પહેલાં આપણે ઘી એડ કરીએ. એક ચમચી ઘી પાછળથી ઉમેરીશું. ઘીને આપણે ઓગળવા દઈએ. અહીં મેલ્ટેડ ઘી નથી લેવાનું, પણ જામેલું ઘી લેવાનું છે. એ માપ પ્રમાણે લેવાનું છે. ઘી ઓગળી જાય એટલે આપણે રવો એડ કરી દઈએ. ધીમા તાપે રવાને આપણે શેકીએ.
રવો 50% જેટલો શેકાઈ ગયો છે અને હળવો થઈ ગયો છે ને રવાએ બધું જ ઘી અંદર શોષી લીધું છે. એટલે હવે આ તબક્કે આપણે જે બચાવેલું ઘી છે એક ચમચી એડ કરી દઈશું અને રવાને ફરીથી શેકીશું. આમ કરવાથી ઘી પણ છૂટું પડશે અને રવો ખૂબ સરસ શેકાઈ જશે અને રેસીપી પણ આપણી બહુ સરસ બનશે. વધારાનું ઘી નાખ્યા પછી આપણે આ રીતે રવાને શેકીએ. રવાને આપણે ત્યાં સુધી શેકીશું કે જ્યારે ઘી બધું છૂટું પડી જાય. 7 મિનિટ પછી જોઈ શકાય છે રવો સારી રીતે શેકાઈ ગયો છે, કલર ચેન્જ થઈ ગયો છે, લાઇટ બ્રાઉન થઈ ગયો છે અને ઘી પણ છૂટું પડી રહ્યું છે. જુઓ, હવે એડ કરીશું આપણે ચણાનો લોટ અને ચણાના લોટને પણ આ મિશ્રણની અંદર એડ કરીને સારી રીતે શેકી લેશું. આ રેસીપીમાં એક પછી એક વસ્તુ નાખતા જવાની છે શેકવા માટે. રવો, ચણાનો લોટ, મેંદો, અને એક વસ્તુ શેકાય પછી બીજી વસ્તુ, એ વસ્તુ શેકાય એટલે ત્યાર પછી ત્રીજી વસ્તુ, એ રીતે વારાફરતી નાખવાનું છે. એકી સાથે ત્રણેય વસ્તુ એડ કરી દેવાની નથી. 5 મિનિટની અંદર ચણાનો લોટ નાખેલો હતો તે પણ શેકાઈ ગયો છે. હવે એડ કરી દઈએ આપણે મેંદો અને મેંદાને પણ આપણે બંનેના મિશ્રણની સાથે શેકી લઈએ. અને આ પ્રોસેસ એકદમ ધીમા તાપે કરવાની છે, ફૂલ ગેસની ફ્લેમ પર નથી કરવાની, તો જ આ સરસ શેકાશે મિશ્રણ અને તો જ આ રેસીપી ડિલિશિયસ બનશે. અને આ રેસીપીને તમે રક્ષાબંધન ઉપર કે સાતમ આઠમ ઉપર બનાવી શકશો. વર્ષો પુરાણી આ ગુજરાતી મીઠાઈ છે, બહુ સરસ લાગે છે. ઓછી વસ્તુઓથી બનતી છે અને ઘરમાં રહેલા સામાનથી જ બની જાય છે. મેંદાને પણ આપણે શેકાવા દઈએ. બીજી 5 મિનિટ પછી મેંદો પણ સારી રીતે શેકાઈ ગયો છે અને ઘી પણ છૂટું પડવા માંડ્યું છે અને એકદમ લાઇટ ગોલ્ડન કલર થઈ ગયો છે. જુઓ, આટલો જ આપણે શેકવાનો છે. હવે આપણે ઉમેરીએ મલાઈ. મલાઈને બદલે ઘી પણ ઉમેરી, સોરી, મલાઈને બદલે દૂધ પણ ઉમેરી શકાય ઘાટું, અડધી વાટકી મલાઈ હોય તો મલાઈ ઉમેરી દેવાય.
મલાઈને પણ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. જુઓ, એકદમ સરસ મિશ્રણ છે આપણું ફૂલી ગયું છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ. અમૃતપાક માટેનું મિશ્રણ શેકાઈ ગયું છે. હવે આપણે બનાવીશું ચાસણી અને આ પેનને આપણે સાઈડ કરી દઈએ. ચાસણી માટે બીજું પેન લઈએ. અડધી વાટકી જે ખાંડ લીધી છે તેને આપણે ઉમેરીએ અને ખાંડથી અડધું આપણે પાણી લઈએ, એટલે ચાસણીમાં ખાંડ ડૂબે તેટલું પાણી અથવા અડધું એમ સમજવાનું. અને આપણે ચાસણી બનાવીએ. ચાસણી તૈયાર થઈ રહી છે. ચાસણીને આપણે ચેક કરીએ. હજુ થોડી વાર છે, એક તાર બનતો નથી. એક તાર બને એટલે આપણે ચાસણી તૈયાર થઈ ગઈ સમજવાની. આ રીતે આપણે મિક્સ કરતા જઈએ અને ખાંડને આપણે પાણીમાં મેલ્ટ કરતા જઈએ. અમૃત પાકમાં એક તારની ચાસણી કરવાની છે. હવે એક તારની ચાસણી બની ગઈ છે. જો, એક તારથી વધુ ચાસણી આપણે કરવાની નથી. જોઈ શકતા હશો તમે. ગેસને આપણે બંધ કરી દઈએ. ચાસણીને આપણે નીચે લઈ લઈએ અને ગેસને બંધ કર્યો છે. આ પેનને આપણે અહીં મૂકી દઈએ. હવે ચાસણી બની ગયા પછી તેના ફીણ ઓછા થઈ જાય એટલે આપણે આ રીતે ચલાવી લઈએ અને તરત જ આપણે અમૃત પાકના મિશ્રણમાં એડ કરી દઈએ.
અહીં ગેસ બંધ જ રાખેલો છે, હવે ગેસ ચાલુ કરવાની જરૂર નથી. ચાસણી નાખ્યા પછી આખું બધું જ મિશ્રણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. આ રીતે કરીશું એટલે મિશ્રણ થોડી વારમાં ઘટ થઈ જશે. જુઓ કેટલો સરસ કલર આવ્યો છે, લાઇટ ગોલ્ડન કલર. હવે આપણે આ તબક્કે એલચી નાખી દઈએ. બસ સારી રીતે મિક્સ કર્યા પછી આપણે હવે ટ્રેમાં ઢાળી દઈએ. બરફી ટ્રેને પહેલેથી જ ઘીથી ગ્રીસ કરી લીધી છે. હવે તેમાં આપણે મિશ્રણ એડ કરી દઈએ. બધું જ મિશ્રણ આપણે ટ્રેમાં લઈ લઈએ અને હવે ચમચાની મદદથી આપણે ટ્રેમાં ફેલાવી દઈએ. ચાસણી બની ગયા પછી તરત જ મિશ્રણ જામી જાય છે, એટલે ઉતાવળ રાખવાની મિશ્રણ મિક્સ કર્યા પછી ઢાળવામાં. અને જો કદાચ તમને એવું લાગે કે તમારી ચાસણી વધારે તારની થઈ ગઈ છે તો સહેજ પાણી ઉમેરી દેવું અને ઢીલી કરી લેવી અને એક તારની ફરીથી બનાવી લેવી. ઘણીવાર એવું થતું હોય આપણે, તો એ રીતે પણ કરી શકાય. આ રીતે ચમચાની મદદથી આપણે એક ઇવનલી આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈએ અને ઉપર આપણે બદામની કતરણથી સજાવી દઈએ. તમને મનપસંદ કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ અને તમે તેની કતરણ બનાવીને સજાવી શકો છો. ત્યાર પછી આપણે આ રીતે દબાવી દઈએ કતરણને, એટલે બેસી જાય પાકમાં.
થોડી વાર પછી આપણે પીસીસ કરીશું. બરફી ટ્રેમાં પાથરિયાને 10 મિનિટ થાય અને થોડો ઠંડો થાય એટલે આપણે પીસીસ કરી લેવાના છે. વધારે મોડું કરીશું તો પીસીસ નહીં બને. નાના મોટા જે સાઇઝના પસંદ હોય એ સાઇઝના ટુકડા આપણે કરી લેવાના. બીજી 10 મિનિટ પછી પીસીસમાં આંકા પાડ્યા પછી ઠંડો થઈ ગયો છે. હવે આપણે કાઢી લઈએ. જુઓ કેટલો સરસ સોફ્ટ, દાણાદાર અને ડિલિશિયસ અમૃતપાક તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વિંગ કરી લઈએ. પીસ કરી લીધા પછી 10 મિનિટ પછી આપણે અમૃતપાકને ટ્રેમાં લઈ લીધો છે અને સર્વ કરી દીધો છે. એકદમ ડિલિશિયસ અને સુંદર રેસીપી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.